નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે લીલી હળદર ગાજર મરચાંનું ઇન્સ્ટન્ટ athanu બનાવતા શીખીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌ પ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવું ઇન્સ્ટન્ટ ગાજર હળદર મરચાંનું અથાણું.
ગાજર હળદર મરચાંનું ઇન્સ્ટન્ટ athanu બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના ગાજર લીધા છે. તેની સામે મેં 200 ગ્રામ લીલી હળદર લીધી છે, 100 ગ્રામ મરચાં લીધા છે. આપણે 2થી 3 ચમચી તેલની જરૂર પડશે, એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. 2 મોટી ચમચી લીંબુનો રસ, 1 ચમચી હળદર, 2થી 3 અઢી ચમચી જેટલું નમક લીધું છે, અડધી ચમચી હિંગ, 2 ચમચી વરિયાળી, 2 ચમચી મેથીના કુરિયા અને 2 ચમચી રાઈના કુરિયા લીધા છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ગાજર મરચા હળદરનું અથાણું. હવે આપણે અહીંયા ગાજર જે લીધા છે તેને આપણે પતલી પતલી ચિપ્સમાં સમારવાના છે. તો મેં અહીંયા છાલ ઉતારીને ગાજર લીધા હતા. તો આવી રીતે આપણે એના 3 ટુકડા કરી લઈશું અને આવી રીતે ગાજરના 2 ભાગ કરી અને આપણે એને પતલી પતલી ચિપ્સમાં ગાજરને આવી રીતે બાઉલની અંદર સમારી લઈશું. અહીંયા મેં ત્રણેય ગાજરને પતલી પતલી ચિપ્સમાં સમારી લીધા છે. તો હવે આપણે એ જ બાઉલની અંદર અહીંયા આપણે જે હળદરને છાલ કાઢીને લીધી હતી તેને પણ આવી રીતે વચ્ચેથી 2 ટુકડા કરી અને વચ્ચેથી 2 પાર્ટ કરીને એને પણ આવી પતલી પતલી ચિપ્સમાં સમારી લેવાની છે. અહીંયા મેં હળદરને પણ પતલી ચિપ્સમાં સમારી લીધી છે. તો આપણે જે અહીંયા મરચાં લીધા હતા તેને પણ આવી રીતે વચ્ચેથી કાપા કરી અને આવી રીતે લાંબી લાંબી ચિપ્સમાં એને પણ સમારી લેવાના છે. અહીંયા મેં હળદર ગાજર મરચાંને સમારી લીધા છે બાઉલની અંદર. તો હવે આપણે એની અંદર 1થી 1.5 ચમચી જેટલું નમક એડ કરી અને મિક્સ કરી અને 10થી 15 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. આવી રીતે આપણે ઉપર નીચે કરતાં કરતાં નમક મિક્સ કરી દેવાનું છે અને આપણે એને 10થી 15 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું.
આપણે જે મરચાં, ગાજર અને હળદરને સમારીને નમક નાખીને રેસ્ટ કરવા માટે રાખ્યા છે, તો એ રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે એની અંદર નાખવાનો મસાલો રેડી કરવાનો છે. તો એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન ગરમ કરવા માટે રાખી છે. અને હવે આપણે પેનની અંદર અહીંયા જે 2 ચમચી મેં રાઈના કુરિયા લીધા હતા તે એડ કરી દઈશું. અહીંયા 2 ચમચી મેથીના કુરિયા લીધા હતા તેને એડ કરી દઈશું અને વડિયારી મેં અહીંયા લીધી હતી તેને એડ કરી દઈશું. અને આપણે એને 1થી 2 મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શેકી લેવાની છે, જેથી એની જે સ્મેલ, કાચી સ્મેલ હોય તે દૂર થઈ જાય અને આપણા અથાણામાં ખૂબ જ મસ્ત એનો ટેસ્ટ આવે એટલા માટે. તો આપણે એને આવી રીતે ચમચી વડે ચલાવતા ચલાવતા ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને 1થી 2 મિનિટ માટે એની સ્મેલ આવવા માંડે ત્યાં સુધી આપણે એને શેકી લેશું. 1થી 2 મિનિટ થઈ ગઈ છે, તો આપણો મસાલો મસ્ત શેકાઈ ગયો છે. તો હવે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી અને આગળની પ્રોસેસ કરી લેશું. આપણે અહીંયા અથાણામાં નાખવા માટે જે મસાલો શેક્યો હતો તેને હવે આપણે અધકચરો ક્રશ કરવાનો છે. તેના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે, તો આપણે એની અંદર મસાલો એડ કરી અને આપણે એને અધકચરો ક્રશ કરી લઈશું. અહીંયા મેં અથાણામાં નાખવા માટેના મસાલાને અધકચરો ક્રશ કરી લીધો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. અહીંયા આપણે જે મરચાં, ગાજર અને હળદરને નમક નાખી અને રેસ્ટ કરવા માટે રાખ્યા હતા, તો એમાં મસ્ત નમક મિક્સ થઈ ગયું છે અને પાણી પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એને એક કાણાવાળા બાઉલની અંદર આવી રીતે એડ કરી અને પાણી નિતારી લઈશું અને પછી આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે અથાણામાં નાખવા માટેનો મસાલો બનાવવાનો છે. તો એના માટે મેં અહીંયા એક તડકા પેન લીધી છે. એની અંદર હું અહીંયા 2થી 3 ચમચી તેલ એડ કરી અને આપણે એને ગરમ કરી લેશું અને થોડીવાર ઠંડુ કરવા માટે રાખવાનું છે એટલા માટે. તો અહીંયા હું 3 ચમચી જેટલું તેલ એડ કરી અને આપણે એને ઠંડુ કરવા માટે, ગરમ કરવા માટે રાખી દઈશું અને પછી થોડીવાર ઠંડુ કરીને એડ કરવાનું છે એટલા માટે. તો આપણે હવે એને ગરમ કરી લેશું. અહીંયા તેલને મેં ગરમ કરી લીધું છે, તો હવે આપણે એને ઠંડુ કરવા માટે સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈ અને આપણે મસાલો બનાવવાનો છે. તો અહીંયા મેં એક મિક્સિંગ બાઉલ લીધું છે. તો હવે આપણે એની અંદર જે મસાલો રેડી કર્યો હતો મિક્સર જારમાં આપણે શેકીને ક્રશ કરીને તે એડ કરી દઈશું આવી રીતે બધો જ મસાલાને. અને આપણે આવી રીતે એની વચ્ચે આવી રીતે સ્પેસ કરી લેશું ગોળ અને એની અંદર આપણે જે અહીંયા હિંગ લીધી હતી ચપટી તે એડ કરી દઈશું. અને અહીંયા આપણે હળદર લીધી હતી તેને આવી રીતે સાઈડમાં એડ કરવાની છે એટલે એનો કલર એવો ને એવો રહે. અને હવે આપણે નમક જે અહીંયા 2 ચમચી મેં લીધું હતું, 1 ચમચી આપણે પહેલાં પ્રોસેસમાં નાખ્યું, તો અહીંયા 2 ચમચી નમકને પણ આવી રીતે હું સાઈડમાં રાખી દઈશ. અને હવે આપણું તેલ થોડું આંગળી અડાડે એટલું ઠંડુ થાય પછી આપણે એની અંદર એડ કરવાનું છે.
અહીંયા આપણું તેલ આંગળી અડાડાય એવું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે જે અહીંયા વચ્ચે હિંગ રાખી હતી તેની ઉપર આપણે આવી રીતે તેલને એડ કરી દઈશું અને આપણે બધા જ મસાલાને આવી રીતે ચમચી વડે આપણે એને મિક્સ કરી લેવાનો છે, જેથી આપણો મસાલો તેલની અંદર મસ્ત રીતે મિક્સ થઈ જાય અને આપણું athanu ખૂબ જ ટેસ્ટી બને. થોડું થોડું ગરમ હોય ત્યારે જ તેલ એડ કરી દેવાનું, જેથી મસ્ત મિક્સ થઈ જાય અથાણાની અંદર આપણા તેલ અને મસાલો. ગરમ તેલ એડ કરવાથી મસ્ત બને એટલા માટે. તો હવે આપણે એની અંદર આપણે જે અહીંયા નીતરવા માટે રાખ્યા હતા ગાજર, મરચાં અને હળદરને, તો આપણે એની અંદર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો અહીંયા હું ત્રણેય વસ્તુને મિક્સ કરી લઈશ, અંદર એડ કરી દઈશ અને પછી ચમચી વડે આપણે એને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો હવે આપણે ગાજર, મરચાં અને હળદરને મસાલાની અંદર ચમચી વડે આવી રીતે ઉપર નીચે કરતાં કરતાં મિક્સ કરી લેવાનું છે અને પછી લાસ્ટમાં આપણે લીંબુ એડ કરી દઈશું. તો હવે આપણે આવી રીતે બધો જ મસાલો મિક્સ થઈ જાય અને બધા જ ગાજર, મરચાં હળદરમાં લાગી જાય તેવી રીતે મિક્સ કરી લેશું. અહીંયા મેં બધો જ મસાલો અથાણાની અંદર મસ્ત રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે જે લીંબુનો રસ લીધો તો અહીંયા 2 મોટી ચમચી તે એડ કરી લેશું અને મિક્સ કરી લેશું. લીંબુનો રસ એડ કરવાથી આપણું athanu લાંબો સમય સુધી સારું રહે છે અને ખૂબ જ ટેસ્ટી બને છે, એટલા માટે મેં અહીંયા 2 ચમચી લીંબુનો રસ એડ કરી દીધો છે. તો હવે આપણે એને પણ મિક્સ કરી લઈશું અને પછી આપણે અથાણાને એરટાઈટ ડબ્બામાં ભરી અને ડેઈલી જમવામાં ખાશો, તમારા જમવાનો સ્વાદ બમણો કરી દેશે. તો અહીંયા હવે આપણે આને થોડીવાર માટે રેસ્ટ કરવા માટે રાખી અને પછી આપણે એને સર્વ કરવા માટે લઈ લેશું.
ખૂબ જ ટેસ્ટી અને સ્પાઇસી અને ખાવામાં જમવાનો સ્વાદ બમણો કરી દે એવું ગાજર મરચાં હળદરનું અથાણું ઇન્સ્ટન્ટ તૈયાર છે. આ અથાણાને તમે એરટાઈટ ડબ્બામાં 3 મહિના સુધી સ્ટોર કરી અને ખાઈ શકો છો. તો તમે પણ આ athanu ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારું athanu કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.